હું કોઈ કાયદાનો ભંગ કરનાર માણસ નથી, કાયદાનો જાણકાર માણસ છું. મારા રિયલ એસ્ટેટનો પાંત્રીસ વર્ષનો ધંધો છે, તો તે સંજોગોમાં કાયદાનો હું જાણકાર છું. તેમાં હું કાયદાનો ભંગ કરું એવો માણસ નથી. કાયદાના પાલન કરવામાં અને એની પ્રતિબદ્ધતા જાળવવામાં હું સંપૂર્ણપણે સ્વતંત્ર ભારત દેશના નાગરિક તરીકે જવાબદાર છું અને એ કાયદા મને બંધન કરતા રહેશે.
જાહેર રસ્તા પર મેં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. એ જાહેર પોલીસ કમિશનર શ્રી સુરતનાએ જાહેર કરેલા જાહેરનામાનો ભંગ થાય એની મને જાણકારી નહોતી. તે સંજોગોમાં એ કૃત્ય કરવામાં આવ્યું અને એ મારી ભૂલ છે, હું કબૂલ કરું છું.
હું કોઈ કાયદાનો ભંગ કરનાર માણસ નથી, કાયદાનો જાણકાર માણસ છું. મારા રિયલ એસ્ટેટનો પાંત્રીસ વર્ષનો ધંધો છે, તો તે સંજોગોમાં કાયદાનો હું જાણકાર છું. તેમાં હું કાયદાનો ભંગ કરું એવો માણસ નથી. કાયદાના પાલન કરવામાં અને એની પ્રતિબદ્ધતા જાળવવામાં હું સંપૂર્ણપણે સ્વતંત્ર ભારત દેશના નાગરિક તરીકે જવાબદાર છું અને એ કાયદા મને બંધન કરતા રહેશે.
જાહેર રસ્તા પર મેં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. એ જાહેર પોલીસ કમિશનર શ્રી સુરતનાએ જાહેર કરેલા જાહેરનામાનો ભંગ થાય એની મને જાણકારી નહોતી. તે સંજોગોમાં એ કૃત્ય કરવામાં આવ્યું અને એ મારી ભૂલ છે, હું કબૂલ કરું છું.